આ જગ્યા જો ચરાવારી હોય, ધનવારી હોય અને એ જગ્યા પર તમે રહેતા હોય તો હું માતા એવું કહું છું, નવું ઘર બનાવ્યું ને તમે,
હા, અમારા મોટા ભાઈ બનાવે.
એ પછી તકલીફો વધી.
સાચું માં.
ઘર જેવું બનાવ્યું, ચાલુ કર્યું, એ પછી ઘર ભાઈઓ ભાઈઓ ઝઘડા કકરાટ થયા.
સાચું માં.
એ ઘર બનાવવા થયું તારે જ. આ શું ખોટું?
સાચું માં.
જૂઠું હોય મને પાછું હાલજો.
ના, સાચું
હું તો કહું જુઠ્ઠા જુઠ્ઠી માતા છું.
માં. હા, એ જગ્યા ઉપર ત્રણ બહેણી બધા ભેગી થાય એટલે ઝઘડો જ થાય.
ઝઘડો થાય.
સાચું માં.
આવા આ વાત ઘર બનાવવાની વાત તો બરોબર છે. કોઈ લગ્ન પ્રસંગ, સગાઈ આવી, બાબરી આવી, ગમે તે મનદુખ મનદુખ થયા કરે. તમાર ના થાય, ભાઈઓ ભાઈઓ થાય. હવે આ જગ્યા ગોગા મહારાજની હોય અને મહારાજની જગ્યા પર રહેતા હોય તો ગોડા એવું કહું છું, જો તમારી પોતાની જગ્યા છે, તમારા બાપ દાદાની છે, તો પછી એને એક સ્થાનક આપી દો અને એની પૂજા પાઠ કરી દો. હું એવું કહું છું, 6 મહિના મજવારું ના દેખાય તો મેલડીને.
સાચું.
ખાલી ગોગા મહારાજ સેવા
ગોગા મહારાજ.
ગોગા મહારાજ નું જો કરતા હોય ને હા પાડતા હોય ને વચન આલતા હોય કે હા માં તું બોલી એટલે અમારે કરવાનું,
માં કરવાનું અમારે.
બસ. તો ગોગા મહારાજ ને કહી દઈશું કે મહારાજ તમારું કરવા તૈયાર છે, હવે મને આગળ જવા દો. એની પેઢીમાં તો જોવું દૂરબીન મારું કઈ કઈ માતા છે ને શું છે.
મામા.
કાકો પૂર્વજે અવગત્યો આવ્યો ડોહો બીડી પીવા વાળો, બીડી પીવા વાળો તારા દાદો બાદાનો ભાઈ આજે એની વસ્તી નથી, એ પૂર્વજ કોણ?
હા હા હા, ફતા કાકો, ફતા દાદો મારી.
બીડી પીવા વાળો.
સાચું માં.
બીડી પીતા હતા ને?
હા, બીડી પીતા હતા.
અહીંયા એ બીડી પીવા એ ડોહો આવ્યો ને એવું કીધું કે હું ફરું છું,
માં.
પણ આરા લુચ્ચા હોય તો મને કોઈ પૂછ્યું જ નહીં કશું.
અચ્છા.
સાચું માં.
મારી પ્રોપર્ટી બોપર્ટી લઈ લીધી અને ભાગ પાડ લીધા અને વેચી લીધું અને મને નહીં બેહાડ્યો કે નહીં 12 મહિને શ્રાદ્ધ નાખ્યું, નહીં યાદ કર્યો, નહીં કોઈ દા પાણી પીવડાયું કે નહીં કોઈ દાડે મારા નોમથી દીવો કર્યો કે અગરબત્તી કરી કે કોઈ પુણ્યદાન કર્યું.
સાચું માં. સાચું. સાચું. હા, સાચું માં.
આ શું ખોટું? એ પૂર્વજના કારણે તમારી માતા તમને જ નડે છે.
સાચું માં.
ચમ નડે છે કે જીવતા જીવતો તમારો ઉદ્ધાર કરે પણ એ મરી ગયો, એ રખડે છે, તેની બેહાડવાની જવાબદારી કોની?
અમારી.
તો બધા ભેગા થઈને એને બેહાડો નહીં તો શું થાય? દુખી કરે કે નહીં?
હા, દુખી કરો માં.
આ પૂર્વજ બેહાડવાનો થાય, બેહાડી અને એની જગ્યામાં ખેતરમાં બેહાડો. એ
એમ.
ખેતર
વેચી માર્યું એનું.
ના, હા માં.
ના, ખેતર.
હા
હા, અમાર જોડે, અમાર જોડે,
અહીંયા એની તમારી જોડે જ છે ને, એ
હા માં, એની જગ્યા.
અમાર જોડે.
ખેતરમાં એના નામની એક ડેરી બનાવી દો, નોની પૂર્વજની, બરોબર?
હા.
અને એક ઘરમાં તમને આજ લગીન કોઈએ કીધું નહીં કે તમારી પેઢી મહાકાળી માતા છે એવું?
મહાકાળી માતાનું કીધેલું કોઈએ પેલા?
ના માં, એવું કોઈને નહીં કહ્યું.
રામ જયા અંધારા પેઢી ડૂબેલી છે કે આ તારી ફુંદણ માતા જ બોલી.
માં. ફુંદડ માતા કોણ થાય?
કુળદેવી અમારી.
માં.
તારી ફુંદણ માતા કુળદેવી ઉગતા પોરની મેલડી.
હા, અમારી કુળદેવી. હા માં. હા માં.
એ માતાઓ જેવું કહે છે કે મહાકાળી માતાને અપનાવી લે ને તો અમે માતાઓ તો રાજી છે, જોડે એ રાજી થઈ જાય તો ખમા મજા લીલા લહેર થઈ જાય, ઘરમાં ભૂવો બનાવી દઉં.
મામા.
હા માં.
ખાલી પૂર્વજ શિકોતર અને આ મહાકાળી માતા ને ગોગા મહારાજ આટલું કરે ને વડા એની માતાઓ બધી બરોબર છે.
હા માં.
એક ઝોપડી માતા એ બરોબર છે.
હા માં, પૂજ્ય.
તમારા ગઈડે આમ તો બરોબર ખાતું રાખ્યું છે, નવું કોઈ બહારનું બેહાડ્યું નહીં, જેમ ચાલે એમ ચાલતા આયા છો.
હા માં.
પણ આ કીધું ને ખાલી મહાકાળી માતા પૂર્વજ ને ગોગા મહારાજ નું કર દદાવ. હું એવું કઉ છું આ નહીં આવતી ચૈતર આવ ને કોક બેહો ભુવા થાપા બાપા અને મને યાદ કરીને બે જોજો, તમારા ઘરમાં ભુવો ના ધૂણતો કરી આલો મને કહેજો.
હા માં. હા.
માં.
પાકું કોઈ મોના ના મોના તમારે કરવાનું.
હા માં.
અને જે પેલો પૂર્વજ બે હારશો ને એના નામથી પૂનદાન કરવાનું થાય, જેમ કે એની જમીન તમે વાપરો છો, એની જગ્યા તમે વાપરો છો.
હા માં. હા માં.
એ જીવતો હોત તો કાયદેસરનો હક માગત, પણ મરી ગયો ને એટલે એનો જીવ તો રહી ગયો હોય જગ્યામાં જમીનમાં, એટલે તમે જગ્યા પર ખેતરમાં ખેડો છો ને તો હરખો પાકે નહીં થવા દેતો, શું થવા દે?
માગમાં. જમ. સાચું માં, હું સાચું માં.
અને એની જ જે ખેતર છે ને એમાં જો હરખું ઉગશે નહીં,
હા માં, હું જ વાવા હોય ખેતર.
તું જ વાવસ. જો
હા.
એવું થાય છે ને?
હા માં,
નહીં.
પાણી મેલ્યું હોય તો વધારે પાણી છૂટી જાય બધું,
નહીં થતો. નહીં, ભઠ્ઠીઓ જ આવતો માં. 4 વર્ષ જગ્યા પડી રહે મારા ભાગની.
મામા.
એ જ એના જ ભાગની પડી રહેશે ને.
હા માં.
જો
અને મારા ભાગમાં આવી એવું થયું ભાઈ ભાગ.
એ તારા ભાગમાં આવી એટલે તને જ કહું તમે બીજા શું લે આ કહું. એ તું જેવો ખેડવા બેડવા જાય ને.